કઠોળની અંદર લોટ બાંધવાનો છે હો. સવેરે કો બાજરે કો ગુંદન બેઠે. બાજરો શીકણો હોય એટલે શું થાય? છોટે. એ ચીપક ચીપક જાય રે મુવા, ચીપક ચીપક જાય. એ ચીપક ચીપક જાય રે મુવા, ચીપક ચીપક જાય. હાય રે કસમ બાજરા, તેરી કસમ બાજરા. એ અલ્લાહ કસમ બાજરા, તેરી કસમ બાજરા. સવેરે કો બાજરે કો ટીપના બેટે. ટૂટા ટૂટા જાય રે મુવા, ટૂટા ટૂટા જાય. ટૂટા ટૂટા જાય રે મુવા, ટૂટા ટૂટા જાય. હાય રે કસમ બાજરા, તેરી કસમ બાજરા. અલ્લાહ કસમ બાજરા, તેરી કસમ બાજરા. પછી શું કરે? રોટલો બની જાય એટલે બનાવતા ઘણા તૂટી જાય, ખબર ને? તો ગોળ ગોળ ફેરવે, પછી આમાં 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 આંગળી કરતા જાય, કરે ને? નહીં તો તો નીચે પડી જાય. પછી બની ગયો, રોટલીમાં આપણે તાવડીમાં શેકી નાખ્યો, પછી જમવા બેસે. હાલો બેસી જાઓ જમવા, ખાવાનું છે. પછી જમવા બેસે. શું કરે છે? જમવા બેસે. જમવા બેસે પછી શું થાય ખબર ને? સાઈઝ સાથે ન પીવો તો ગળે અટકી જાય. સવેરે કો બાજરે કો ખાને બેઠી. મીઠો છો. અટક અટક જાય રે મુવા, અટક અટક જાય. અટક અટક જાય રે મુવા, અટક અટક જાય. હાય રે કસમ બાજરા, તેરી કસમ બાજરા. અલ્લાહ કસમ બાજરા, તેરી કસમ બાજરા. સરસ લો.